Hi friend, welcome back to the channel A P travel vlog અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. તો હું છું અત્યારે વડોદરાથી આવેલું છે પાવાગઢ ને પાવાગઢથી પાંત્રીસેક કિલોમીટરના અંતરે આવેલું છે hathni mata dhodh. અને અત્યારે છે ઉનાળો અને ઉનાળાની અંદર હું અહીંયા આવ્યો છું હાથણી માતાના ધોધે અહીંયા દર્શન કરવા. અને અહીંયા મસ્ત મજાનો ધોધ અને પાણી હોય છે, પરંતુ અહીંયા આવ્યો એટલે અહીંયા બિલકુલ પાણી જોવા નથી મળ્યું. પરંતુ તમે જો આવતા હોય અહીંયા વેકેશનની અંદર તો તમે ઉનાળાની અંદર અહીંયા બિલકુલ ના આવતા. અહીંયા ઉનાળાની અંદર શું પરિસ્થિતિ હોય છે, પાણી હોય છે કે નહીં, બધું જ વિડીયોની અંદર છે. કેવી કેવું દેખાય છે આ ઉનાળાની અંદર દ્રશ્ય. અને જો તમારે અહીંયા પાણીવાળો તમારે જો વિડીયો જોવો હોય તો મારી ચેનલની અંદર છે, તો એ તમે જોઈ શકો છો. એ વખત અહીંયા ધોધમાર અહીંયા પાણી જ પાણી તમને જોવા મળશે અને ઘણી બધી મસ્ત મસ્ત મેમરી છે બધી એ વિડીયોની અંદર જોવા મળશે. આ વિડીયોની અંદર તમે જો ઉનાળાની અંદર આવતા હોય તો અહીંયા શું જોવા મળે છે બધી જ માહિતી વિડીયોની અંદર છે. જોડાયેલા રહો, વીડિયો બિલકુલ સ્કીપ ના કરતા વચ્ચે.
જો તમે પહેલીવાર મારી ચેનલની અંદર જોડાયા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો અને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે અને આવી જગ્યા સુધી પહોંચી શકે. તો આગળ વધીએ, આ વિડીયોની અંદર શું શું છે જોવાનું એ આપણે વિડીયોની અંદર જોઈએ.
આ તો મિત્રો જુઓ, અહીંયા અત્યારે ઉનાળાનો સમય છે એટલે એકદમ વેરાન પડેલી છે જગ્યા. અહીંયા સહેજ પણ પાણી નથી. જો તમે ઉનાળામાં અહીંયા આવતા હોય હાથણી માતાના ધોધે દર્શન કરવા, તો જો પાણીની તમે ઈચ્છા રાખતા હોય કે ઉપરથી ધોધ પડતો હશે તો તમને અહીંયા બિલકુલ નહીં જોવા મળે. તમે જોઈ રહ્યા છો એકદમ સૂકું બંજર જ છે. રસ્તામાં અમે આવતા હતા ત્યાં પણ બિલકુલ એવું લાગતું હતું કે અહીંયા પાણી છે જ નહીં. તમે મારી એ ચેનલની અંદરથી પહેલાંનો એક વિડીયો છે અહીંયાનો, એ તમે જોઈ શકો છો. એની અંદર બધી ડિટેલ્સ છે. એના અંદર જે ઉપરથી જે ધોધ પડે છે એ પણ આખો મેં બતાવેલો છે. પરંતુ અત્યારે હું આવ્યો છું ઉનાળાની અંદર જોવા માટે કે ઉનાળાની અંદર કઈ પરિસ્થિતિ છે અહીંયા. તો જુઓ, ઉનાળાની અંદર બિલકુલ અહીંયા સૂકા રોડ છે અને અહીંયા પાણી બિલકુલ નથી. આગળ જઈને જોઈએ કે અહીંયા પાણી છે કે નહીં. નાહવા માટે ઘણી ગાડીઓ અહીંયાથી જઈ પાછી.
પરંતુ અહીંયા એટલી બધી પબ્લિક અત્યારે દેખાતી નથી. જો જે ઉપરનો જે આ ડુંગર છે ત્યાંથી ધોધ પડે છે, પરંતુ અત્યારે દેખો સૂકું છે, સહેજ પણ ઉપરથી પાણી આવતું નથી. તો બસ આગળ વધીએ અને જોઈએ કે અહીંયા આગળ થોડુંક પણ પાણી હોય તો હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. જો તમે અહીંયા ઉનાળાની અંદર આવો તો કેટલું પાણી અહીંયા તમને જોવા મળશે એ બધી જ માહિતી વિડીયોની અંદર છે, તો જોડાયેલા રહો. જુઓ અહીંયા કેટલાક લોકો અહીંયા ગાડી લઈને આવેલા છે અહીંયા અને ઊભા છે ફેમિલી સાથે. અહીંયાથી આગળ જઈએ, ઘણા બાઇક પણ અહીંયા આગળ જાય છે. આ તો જુઓ અહીંયા આ રીતનું કંઈક વાતાવરણ છે અને સામે જુઓ બધા ડુંગરો ડુંગરોની હારમાળા અને આ બાજુ જવાનો રસ્તો. તો આપણે ચાલતા ચાલતા આગળ જઈએ અને જોઈએ કે અહીંયા સહેજ પણ પાણી તમને જોવા મળે છે કે નહીં. આ રીતનો કંઈ રસ્તો છે જવાનો. અહીંયા બિલકુલ પબ્લિક નથી, એટલે તમે જો અત્યારે ચાલે છે છઠ્ઠા મહિનાની આજે લગભગ બીજી તારીખ છે, તો પાંચમો મહિનો અને છઠ્ઠો મહિનો અહીંયા બિલકુલ તમને પાણી નહીં જોવા મળે. અહીંયા જુઓ થોડાક પાણીના ખાબોચિયા અહીંયા થોડાક ભરેલા તમને જોવા મળશે. અહીંયા અહીંયાથી આપણે નીચે ઉતરીએ અને અહીંયાથી આગળ વધીએ. જુઓ હું પહેલાં આવેલો એટલે અહીંયાથી એટલું પાણી જ પાણી હતું. આ બધી જગ્યા ઉપર પાણીના મોટા મોટા કુંડ જ તમને જોવા મળતા હતા, પરંતુ અત્યારે બિલકુલ અહીંયા પાણી નથી. આ સહેજ જ ખાબોચિયું ભરેલું છે, એટલું જ છે અહીંયા પાણી. અહીંયાથી આગળ વધીએ પછી ખબર પડે કે આગળ શું છે. હા તો મિત્રો ફાઇનલી હું અહીંયા છું, પણ અહીંયા બિલકુલ પાણી નથી, પરંતુ શાંત વાતાવરણ તમે અહીંયા જોઈ શકો છો. મારી પાછળ એકદમ વાંદરા જોવા મળે છે, કૂતરા જોવા મળે છે અને વન્ય અહીંયા તમને બધી જગ્યાઓ છે. અહીંયા જુઓ જાણે કે જંગલની અંદર તમે ફોરેસ્ટની અંદર આવેલા હોય એવું જ આખો માહોલ અહીંયા તમને જોવા મળશે. અને આ જુઓ જગ્યા, અહીંયા જુઓ વાંદરા ભાઈ બેઠેલા છે અહીંયા. <laughs> આ રસ્તો જાય છે આગળ ગુફા તરફ, તો ગુફા તરફ આપણે આગળ વધીએ. હમ
હું બેઠી પાછળ આગળ.
જો તમે વિડીયોની અંદર નવા જોડાયા છો તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમે અહીંયા શ્રાવણ મહિનાની અંદર કે ચોમાસાની અંદર આવતા હોય તો અહીંયા એટલા બધા મોટા મોટા ધોધ પડે છે પાણીના. અહીંયા જુઓ તો બધી જગ્યાએ તમને પાણી જોવા મળશે, અહીંયા પાણી જોવા મળશે. આ બધી ગુફાઓ છે, ગુફાની અંદર પણ એટલા પાણીના સ્ત્રોત જ છે, પરંતુ અત્યારે છે ઉનાળો, એટલે ઉનાળાની અંદર પાણી અહીંયા આવતું નથી, એ ચોક્કસની વાત છે. તો અહીંયા બિલકુલ ના આવતા ઉનાળાની અંદર. જો આપણે પહોંચી ગયા છે ગુફા તરફ, તો આપણે ગુફાની અંદર આગળ વધીએ અને ગુફા જોઈએ.
તો મિત્રો, જો તમે અહીંયા આવતા હોય તો આવી ગુફાઓનો આનંદ તમે લઈ શકો છો અને આવી જગ્યા તમે કદાચ ભાગ્યે જ જોઈ હશે. અને તમે જુઓ કેટલી મસ્ત ગુફાઓ, પથ્થર છે, પથ્થરની અંદર ગુફાઓ અને ગુફાઓની અંદર આવેલું છે હાથણી માતાનું મંદિર. તો બસ આપણે હાથણી માતાના દર્શન કરીએ અંદર અને જોઉં છું કે અંદર શું શું જોવાનું છે. જુઓ, આ ગુફાની અંદર આપણે જઈએ અને અંદર કયો નજારો છે એ પણ આપણે જોઈએ. અંદર જુઓ, ફક્ત પથ્થર ને પથ્થર જ છે અને આગળ જુઓ તમે, બધી જગ્યાએથી ગુફાઓ જ છે અને મોટા મોટા પથ્થરોની હારમાળાઓની અંદર આ જગ્યા આવેલી છે. અને જો તમે શ્રાવણ મહિનાની અંદર કે ચોમાસામાં અહીંયા આવતા હોય તો એટલા બધા પાણીના મોટા ધોધ પડે છે કે અહીંયા બધી જ જગ્યાએ જ્યાં પથ્થર દેખાય છે ત્યાં ફક્ત ને ફક્ત તમને પાણી જ જોવા મળશે. તો વિડીયોની અંદર જોડાયેલા હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો, જેથી કરીને મને પણ પ્રોત્સાહન મળે આવા નવા નવા વીડિયો બનાવવાનું. તો મળીએ આગળ. હા તો મિત્રો, જો તમારે આ જગ્યા ઉપર પહોંચવું હોય તો તમે કઈ રીતે પહોંચી શકો છો એની માહિતી તમને આપી દઉં. જો તમે અમદાવાદ રહેતા હોય તો અમદાવાદથી વડોદરા આવો, વડોદરાથી તમે પાવાગઢ આવી શકો છો અને પાવાગઢથી પાંત્રીસ કિલોમીટરની અંતરે આ જગ્યા આવેલી છે. પાવાગઢથી તમારું પોતાનું વ્હીકલ હોય તો તમે મેપની અંદર, ગૂગલ મેપની અંદર તમે hathnimata waterfall લખશો એટલે આનું ડિરેક્શન તમને બતાવી દેશે અને તમે આ જગ્યા ઉપર પહોંચી શકો છો.
જો તમે વરસાદના સમયમાં આવતા હોય કે શિયાળામાં આવતા હોય તો હું તમને ગેરંટી મારું કે આ જગ્યા તમને સો ટકા ગમશે જ. અત્યારે છે ઉનાળો, એના કારણે અહીંયા જે આની કુદરતી સંપત્તિ છે, જે પાણી કહી શકાય, જે ધોધ અહીંયા પડતો નથી, એટલે તમને આવા પથરાળ જગ્યા દેખાય છે. પરંતુ તમે જો ચોમાસાની અંદર અહીંયા આવો છો તો અહીંયાનો નજારો જોઈ તમે ચોક્કસ ખુશ થઈ જશો. આવી જગ્યા તમે કદાચ કોઈ જગ્યાએ નહીં જોઈ હોય અને તમે અહીંયા આવશો તો તમારી ફેમિલી પણ તમને કહેશે કે ઘડી ઘડી આ જગ્યાએ મને લઈ જાઓ. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂરથી કરજો, કે જેથી કરીને મને પણ ખબર પડે કે તમે મારા વિડીયો જોવો છો અને મારા વિડીયો તમને ગમે છે.
આ તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેશો અને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મેં તમને જણાવ્યું કે આ જગ્યા ઉપર જો તમારે આવવું હોય તો તમે ઉનાળાની અંદર તો બિલકુલ ના આવતા. જો અહીંયાની કુદરતી સંપત્તિ જોવી હોય તો ઉનાળાની અંદર ના આવતા, તમે અહીંયા આવી શકો છો. August, September, October, November, December ગમે ત્યારે આવો, અહીંયા તમને પાણી જ પાણી જોવા મળશે, ધોધ જોવા મળશે. જે તમે પિક્ચરની અંદર જે બધા waterfall જોયા હોય એનાથી પણ ખતરનાક waterfall છે. અહીંયા તમે નામ સાંભળ્યું હોય કે મંજુબન બોયઝ નામનું એક હમણાં ફિલ્મ આવેલું, એ એની જે જગ્યા હતી કદાચ એવી જ જગ્યા છે આ મસ્ત. તો તમે પિક્ચર ના જોયું હોય તો તમે જોઈ લેજો અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેશો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય માતાજી.